જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ સોફ્ટ અને પોચા રૂ જેવા રવાના ઢોકળા. તો આ ઢોકળા તમે એકવાર બનાવી અને ખાશો તો વારંવાર આ ઢોકળા બનાવીને ખાવાની ઈચ્છા થશે, એટલા ટેસ્ટી અને સોફ્ટ આ ઢોકળા બનીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવા સોફ્ટ રૂ જેવા પોચા અને જાળીદાર રવાના ઢોકળા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે એક વાટકી જેટલી સોજી લઈશું. તમારે કેટલા ઢોકળા બનાવવા છે એ પ્રમાણે તમારે કોઈપણ વાટકીનું માપ સેટ કરી લેવાનું. અને સોજીના ઢોકળા એકદમ સરસ સ્પોન્જી અને ખાવામાં એકદમ સરસ લાગે તેની માટે આપણે અડધી વાટકી જેટલું દહીં લઈશું. દહીં તમારે થોડું ખાટું લેવાનું. તો હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલું આદુ અને મરચાંની પેસ્ટ લઈશું. આદુ અને મરચાંની પેસ્ટના લીધે ઢોકળા ખાવામાં એકદમ સરસ લાગે છે. અડધી ટેબલ સ્પૂન હળદર લઈશું. જો તમારે વ્હાઈટ ઢોકળા બનાવવા હોય તો તમે હળદરને સ્કીપ કરી શકો છો, પણ આ રીતના થોડા તમારે પીળા કલરના ઢોકળા બનાવવા હોય તો તમે હળદરને નાખી શકો છો. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને હવે આપણે એકવાર આ બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. આ ઢોકળા ખાવામાં એકદમ સરસ લાગે છે. સવારમાં તમારે બાળકોના લંચ બોક્સમાં કે ચાની સાથે નાસ્તા માટે બનાવવા હોય તો તમે આ ઢોકળા ફટાફટ બનાવી અને તૈયાર કરી શકો છો અને ખૂબ જ ખાવાની મજા આવશે. તો અહીંયા આપણે દહીં અને મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે. હવે આપણે જે વાટકીની અંદર દહીં લીધું હતું તેની અંદર આપણે થોડું પાણી એડ કરી અને સરસ આપણે બેટર બનાવવાનું છે. તમે જ્યારે પણ ખીરું બનાવો તો આ રીતના તમારે થોડું થોડું પાણી નાખી અને ખીરું બનાવવાનું, એટલે ખીરું વધારે પાતળું પણ ના થઈ જાય અને વધારે જાડું પણ ના થઈ જાય. જો તમારું ખીરું એકદમ પરફેક્ટ હશે તો તમારા ઢોકળા એકદમ સરસ સ્પોન્જી અને જાળીદાર બનીને તૈયાર થશે. અહીંયા આપણે થોડું ફરીથી પાણી એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે ખીરું એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે અને આ રીતના તમે જોઈ શકો છો, આ રીતના આપણે ખીરું બનાવવાનું છે. હજુ આપણે આ ખીરાને દસથી પંદર મિનિટ માટે ઢાંકીને રાખીશું, એટલે સોજી છે એટલે ખીરું થોડું ફૂલશે, તો જરૂર લાગશે તો આપણે ફરીથી પાણી એડ કરીશું. તો હવે આપણે આ ખીરાને ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું અને પછી આપણે તેના ઢોકળા બનાવીશું. તો પંદર મિનિટ પછી આપણે ઢોકળાના ખીરાને ચેક કરીશું તો એકદમ સરસ આપણો રવો ફૂલીને ડબલ થઈ ગયો છે. આ રીતના એકદમ સરસ આપણું ખીરું તૈયાર થયું છે. તો હવે આપણે ખીરાની અંદર એક ટેબલ સ્પૂન ભરીને તેલ એડ કરીશું, એટલે આપણા ઢોકળા એકદમ સરસ પોચા અને લાંબા સમય સુધી એકદમ સરસ રહે. ઠંડા થાય ત્યારે પણ તમે ખાવ તો ખાવામાં એકદમ સરસ સોફ્ટ લાગે. બરાબર આપણે મિક્સ કરી લઈશું.
હવે આપણા ઢોકળા એકદમ સરસ જાળીદાર બની અને તૈયાર થાય તેની માટે આપણે એક પેકેટ ઈનોનું એડ કરીશું અને તેની ઉપર આપણે એક ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું, એટલે ઈનો એકદમ સારી રીતે આપણા ઢોકળાની અંદર મિક્સ થઈ જાય. એક જ દિશામાં આપણે આ ઢોકળાના ખીરાને ફેટવાનું છે, એટલે એકદમ સરસ આપણા ખીરાની અંદર હવા ભરાય અને ઢોકળા આપણા એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થાય. બેથી ત્રણ મિનિટ માટે આ ખીરાને આપણે ફેટીશું, એટલે એનો એકદમ સારી રીતે ખીરાની અંદર મિક્સ થઈ જાય. અહીંયા આપણે એક ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કર્યું છે. જો થોડું ખીરું જાડું હોય તો તમારે થોડું પાણી એડ કરી અને તેને સેટ કરી લેવાનું. તો એકદમ સરસ ઈનો મિક્સ થઈ ગયો છે અને બેટર પણ આપણું એકદમ પરફેક્ટ બન્યું છે. હવે આપણે એક થાળી લઈ લઈશું અને થાળીની અંદર આપણે અડધી ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી અને આ રીતના આપણે લગાવી લેવાનું છે. અને આપણે જે બેટર બનાવ્યું છે તે આપણે એડ કરી દઈશું થાળીની અંદર. તો અહીંયા આપણે ખીરુંને એકદમ સારી રીતે થાળીની અંદર લઈ લીધું છે. તો હવે આપણે બાફવા માટે મૂકીશું. અહીંયા આપણે પહેલેથી જ ઢોકળિયાની અંદર પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હળવે હાથેથી આપણે થાળીને ઢોકળિયાની અંદર મૂકી દઈશું અને ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ માટે ઢોકળાને સરસ બફાવા દઈશું. તો અહીંયા આપણે પંદર મિનિટ પછી ઢોકળાને ચેક કરીશું. તો એકદમ સરસ આપણા ઢોકળા ફૂલી ગયા છે. તો આ રીતના આપણે ચપ્પુના મદદથી ચેક કરીશું તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ક્લીન ચપ્પુ નીકળ્યું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ઢોકળાને આપણે ઠંડા થવા દઈશું. તો અહીંયા આપણા ઢોકળા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે ઢોકળાને કટ લગાવી લઈશું. તમારે નાના મોટા કઈ રીતના ઢોકળાને શેપ આપવો છે તે રીતના તમે કટ કરી શકો છો. તો અહીંયા આપણે ઢોકળાને કટ લગાવી લીધો છે. તો હવે આપણે આ ઢોકળા ઉપર સરસ વઘાર કરી લઈશું. તો અહીંયા આપણે ગેસ ઉપર એક વઘારિયું મૂકી દીધું છે ગરમ કરવા માટે અને વઘારિયું આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું સિંગતેલ એડ કરીશું. ઢોકળાની અંદર હંમેશા સિંગતેલનો વઘાર કરશો તો એકદમ સરસ ઢોકળા ખાવામાં લાગશે. તો આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન ભરીને રાઈ એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. હવે આપણે બેથી ત્રણ લીલા મરચાં એડ કરીશું. ગેસ આપણે બંધ કરી દઈશું અને મીઠા લીમડાના પાન એડ કરીશું. સાથે જ આપણે હિંગ એડ કરી દઈશું અને એકદમ સરસ આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ વઘારને ઢોકળાની ઉપર એડ કરી દઈશું. તો આપણે થોડો થોડો વઘાર આ રીતના આપણે ઢોકળાની ઉપર સરસ પાથરી દેવાનો છે. તો અહીંયા આપણા ઢોકળાની ઉપર આપણે સરસ વઘાર કરી લીધો છે. તો અહીંયા આપણે ઢોકળાને કાઢીને ચેક કરીશું. તો એકદમ સરસ આપણા ઢોકળા સોફ્ટ અને સ્પોન્જી બનીને તૈયાર થયા છે. તમે જોઈ શકો છો, ખૂબ જ ખાવાની મજા આવી જાય એવા રવાના ઢોકળા આપણા એકદમ સરસ બનીને તૈયાર છે. તો આ ઢોકળા તમે ફક્ત દસથી પંદર જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો. હળવી ભૂખ હોય કે સવારમાં તમારે ચા સાથે ખાવા હોય તો તમે આ રીતના ઝટપટ આ ઢોકળા બનાવી અને સર્વ કરશો તો આ ઢોકળા બધાને ખાવાની ખૂબ જ મજા આવશે. એકદમ સરસ રૂ જેવા પોચા અને જાળીદાર આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે રવાના ઢોકળા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રવાના ઢોકળાની રેસીપી કેવી લાગી. જો તમને આ ઢોકળાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.